સૌ મિત્રોને જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય શુભકામના. હું બિલીમાંથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજરોજ જોઈશું આજનો શુભ પંચાંગ. આજે તારીખ છે અગિયાર દસ બે હજાર પચીસનો શનિવાર, આસો વદ પાંચમ તિથિ છે. આજની પાંચમને વ્રજ પંચમી તરીકે ઓળખવામાં આવે છે, તેમજ લલીતા પંચમી તરીકે પણ ઓળખવામાં આવે છે. આજે સાળંગપુરમાં હનુમાનજી મહારાજનો મંદિરનો પાટોત્સવ પણ છે. આજે જે બાળકનો જન્મ થાય એની તિથિ ગણાય પાંચમ. આ પાંચમ તિથિ આજે સાંજે ચાર ને પિસ્તાલીસ મિનિટે પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એની છઠ તિથિ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે નક્ષત્ર ગણાય છે રોહિણી. રોહિણી નક્ષત્ર આજે બપોરે ત્રણ ને એકવીસ મિનિટે પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું મૃગશીર્ષ નક્ષત્ર ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે વ્યતિપાત. આ વ્યતિપાત યોગ આજે બપોરે બે ને આઠ મિનિટે પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો વરિયાન યોગ ગણાશે. આ વ્યતિપાત યોગમાં જન્મ હોય તેની ચોક્કસ પૂજા વિધિ કરી લેવી. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે કૌલવ. કૌલવકરણ આજે સવારે છ અને નવ મિનિટે પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું તૈતિલ કરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે ને રાશિ ગણાય છે વૃષભ. વૃષભ રાશિની અંદર અક્ષર આવે છે બ વ. વૃષભ રાશિનો સ્વામી શુક્ર ગણાય છે. આજે આખા દેશમાં કોઈ પણ બાળકનો જન્મ થાય એ બધાની રાશિ વૃષભ ગણાશે. આ વૃષભ રાશિ બાર તારીખે મળસ્કે બે ને પચીસ મિનિટ પૂર્ણ થાય છે, એટલે ત્યાં સુધી જે બાળકોના જન્મ થાય બધાની રાશિ વૃષભ ગણાશે. આ રાશિ, તિથિ, વાર, નક્ષત્રો, કરણનું બહુ જ મહત્વ છે. એમાં જેનો પણ જન્મ હોય તેની ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરેલો, જેથી કરીને જીવન સરળ બની જાય. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યની વર્ષગાંઠ છે યા મેરેજ એનિવર્સરી છે, બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ ઉન્નતિ થાય સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. આજે સવારમાં ઉઠી આજનું શુકન કરી લો, આખું વર્ષ તમારું સુંદર રીતે વ્યતીત થશે. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય કોઈ નોકરી ધંધા માટે જઈ રહ્યું છે, કોઈ નવું ઇન્ટરવ્યૂ આપવા જઈ રહ્યું છે, કોઈ વિદેશમાં જઈ રહ્યું છે, આજે કોઈનું ઓપરેશન હોઈ શકે, કોઈની ડિલિવરી, કોઈની સગાઈની પૂજા, કોઈની છઠ્ઠીની પૂજા હોઈ શકે. આજના દિવસે કોઈ જાન લઈને જઈ રહ્યું છે, આજના દિવસે કોઈને ઓપરેશન, ડિલિવરી, સગાઈ, શકુની, તે સિવાય આજના દિવસે કોઈ રમત ગમતમાં ભાગ લેવા જઈ રહ્યું છે. આવા કોઈ પણ કાર્ય તમે કરવા જઈ રહ્યા હો તો આજનું શુકન કરીને જાઓ. શુકન કરીને જશો તો સારી સફળતા મેળવી શકશો. આજે કોઈ પણ કાર્ય કરવા જવાનું હોય કે એમ નીકળતા હોય ઘરેથી, શનિવાર છે એટલે વડીલ વૃદ્ધ વ્યક્તિને વંદન કરીને નીકળજો ઘરેથી. દેવસ્થાનમાં ભગવાનને વંદન કરીને નીકળો, ભગવાનને પ્રાર્થના કરીને કે મારા કાર્યોમાં મને સિદ્ધિ અપાવજો. આજના દિવસે કોઈ પણ કાર્ય કરવા જવાનો હોય તે પહેલાં આજે ઘરેથી નીકળો છો તો ભિક્ષુકને ભોજન કરાવી દો, ભિક્ષુકને દાન આપી દો. એનાથી લક્ષ્મી દેવી પણ પ્રસન્ન થાય, શનિદેવ પણ પ્રસન્ન થશે. આજે કોઈ પણ કાર્ય કરવા માંગો છો તેના માટે પણ ચોક્કસ શુભ સમય છે તે આપણે જોઈ લઈએ. આજે સવારે સાડા સાતથી નવ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે બપોરે બારથી સાંજે સાડા ચાર વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે સાંજે છ થી સાંજે સાડા સાત વાગ્યા સુધીનો સમય પણ શુભ રહેશે. રાત્રે નવથી આવતીકાલે મળસ્કે એકને ત્રીસ મિનિટ સુધીનો સમય શુભ રહેશે. આવતીકાલે મળસ્કે સાડા ચારથી સવારે છ વાગ્યા સુધીનો સમય પણ શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો એ કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થઈ શકે છે. પરંતુ મિત્રો, આજે સવારે ત્રણ ને એકવીસ મિનિટ સુધીનો જે સમય છે એમાં તમે કોઈ પણ કાર્ય કરો છો તેનું ફળ આ રીતે પ્રાપ્ત થશે. એમાં કંઈ ખોવાઈ ગયું છે તો પણ આ રીતે ફળ પ્રાપ્ત થશે. જો કોઈ વસ્તુ ખોવાઈ ગઈ, ચોરાઈ ગઈ તો સાત દિવસમાં મળી શકે. બાકી આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્યનો આરંભ કરી દો, ખરીદી કરી દો, વેચાણ કરી લો, બહુ સરસ દિવસ છે, સમય સરસ છે. આમાં કરેલા કાર્યમાં ચોક્કસ સમૃદ્ધિ, સુખ સંપત્તિ પ્રાપ્ત થતી હોય છે. કાર્યમાં દરેક ચારે દિશાઓથી મદદ મળી રહે તમને. મોટી સિદ્ધિ પણ પ્રાપ્ત થઈ શકે છે. સારા પૈસા કમાઈ શકો છો. ખાસ કરીને જે લોકો ઇન્ટરવ્યૂ વગેરે આપવાના હોય દેશ વિદેશનો, તે લોકો આજે આપે છે, તે લોકોને ચોક્કસ સફળતા મળવાની શક્યતા વધી જાય છે. આજના દિવસે કોઈ પણ ખરીદી કરવા માટે પણ ઉત્તમ, વેચાણ કરવા માટે પણ ઉત્તમ અને કોઈ પણ કાર્યનો આરંભ કરવા માટે પણ ઉત્તમ છે. આજે સોનું, ચાંદી, ઇલેક્ટ્રોનિક્સ આઇટમ, ઘર, જમીન, મિલકત, પ્રોપર્ટી વગેરે ખરીદી કરવા માટે સરસ દિવસ છે. આજના દિવસે નવ વસ્ત્ર ધારણ કરો છો તો તમારી કળા કારીગીરીમાં પ્રગતિ જણાય, નવા સારા સંબંધો સુધરશે લોકો સાથે અને આવકમાં વધારો થાય છે, ધંધા રોજગારમાં ખૂબ વધારો થતો હોય છે, પ્રગતિ પણ જણાશે. આજે નવા વસ્ત્ર દરેક જણાએ ધારણ કરી લેવા જોઈએ. પરંતુ આ બધું જે ફળ છે એ આજે બપોરે ત્રણ ને એકવીસ મિનિટ સુધીમાં તમે કાર્ય કરો તેનું ફળ આ રીતે પ્રાપ્ત થાય. પણ આજે બપોરે ત્રણ એકવીસથી લઈ આવતીકાલે બપોરે એક ને સાડત્રીસ મિનિટ સુધીમાં તમે જે કાર્ય કરો છો એનું ફળ બદલાઈ જાય છે. એમાં તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ, ત્રીસ દિવસમાં મળે, બાકી શક્યતા ઓછી છે. આ દિવસે કરેલા કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થતી હોય છે. એમાં પણ આજે પણ વિદેશનું ઇન્ટરવ્યૂ આપવા માટે સરસ છે. આજે ખરીદી કરવા માટે પણ સારું, વેચાણ કરવા માટે પણ સારું, કોઈ પણ કાર્યનો આરંભ કરવા માટે પણ સારું. પણ આજે જે કંઈ કાર્ય કરો એનું સુખ લાંબો સમય સુધી નથી રહેતું. નુકસાન નથી થતું, પણ લાંબો સમય સુધીના જે કોઈ કાર્ય હોય તો ન કરશો તો એમાં કોઈ બેનિફિટ નહીં મળે. અને કોઈની સાથે મિત્રતા કરો છો તો લાંબો સમય સુધી નહીં ટકે, પાર્ટનરશિપ કરો છો તો નહીં ટકે. એટલા માટે આજે એવા કોઈ કાર્ય કરવું કરો કે જેનું સુખ ટૂંક સમય માટે સારું હોય, ચાલે. લાંબા સમયના ગાળાનું કોઈ કાર્ય આજે ન કરશો. આજે નવા વસ્ત્ર પણ ધારણ ન કરશો ને તો ઓઇલ, તેલ, ગ્રીસ, પાનના ડાઘા પડી જશે. ઊનના કપડાં હશે તો જીવાત પડી જશે અને ફાટી જશે કપડાં. માટે આજે કપડાં મળે નવા વસ્ત્ર ધારણ કરવા માટે પણ યોગ્ય દિવસ નથી. કપડાં ખરાબ થઈ જાય એવો દિવસ છે આજે. આવું બધું જે ફળ છે આજે બપોરે ત્રણ ને એકવીસથી લઈ આવતીકાલે બપોરે એક ને સાડત્રીસ મિનિટ સુધીમાં મળે. આજે કરશો આજનો સંકલ્પ. ચમચીમાં પાણી લઈ લો. અદ્યતન માસના માસોત્તમ બ્રહ્મ પવિત્ર અશ્વિન માસે શુભ કૃષ્ણ પક્ષે પંચમ્યાયામ મંદવાસન વિત્તાયામ.
હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કંઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું. મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે, એ લોકોએ બોલવાનું મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. આમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછી ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે, અહીંયા વીડિયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબૂલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પણમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું, આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રી ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સ્વામિનારાયણ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે.
સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વીડિયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે nine eight two double five four six four five nine. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વીડિયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.